ઉપરવાસમાં થયેલા ભારે વરસાદથી ધરોઈ ડેમમાંથી પાણી છોડાયું છે. તેના કારણે સાબરમતીમાં પ્રચંડ પૂર આવ્યું છે. ખેડબ્રહ્માથી લઈને ખેડા સુધી સાબરમતી નદી રૌદ્ર સ્વરૂપ બતાવી રહી છે. બીજી તરફ ખેડબ્રહ્માના રતનપુર ગામે પાસે સાબરમતી નદીમાં એક જ પરિવારના બાર લોકો ફસાઈ ગયા છે, જેમને બચાવવા માટે સ્થાનિક તંત્ર દ્વારા તત્કાળ કાર્યવાહી શરૂ કરાઈ છે. આ પરિવાર બકરા ચરાવવા ગયો હતો ત્યારે નદીમાં અચાનક પ્રવાહ વધતા તેઓ બહાર નીકળી શક્યા ન હતા. આ પરિવારને એનડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. અમદાવાદમાં મધ્યરાત્રિથી વરસી રહેલા વરસાદ અને ધરોઈ તેમજ સંત સરોવરમાંથી સાબરમતી નદીમાં છોડાઈ રહેલા પાણીને કારણે અમદાવાદના વાસણા વિસ્તારમાં આવેલ બેરેજના સત્યાવીસ દરવાજા ખોલવામાં આવ્યા છે. સાબરમતી નદીમાં વાસણા બેરેજથી બત્રીસ હજાર ચારસો દસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. વાસણા બેરેજ ખાતે સાબરમતી નદીનું જળસ્તર એકસો સત્યાવીસ ફૂટ મેન્ટેન કરવામાં આવી રહ્યું છે. બીજી તરફ વાહન વ્યવહાર માટે રસ્તા બંધ કરવામાં આવ્યા છે, જ્યારે લોકોની અવરજવર માટે પણ રિવરફ્રન્ટ બંધ કરવામાં આવ્યો છે.
હાલ ઉપરવાસમાં ભારે વરસાદના કારણે જે ઇનફ્લો છે એ વધારે હોવાના કારણસર સાબરમતી રિવરફ્રન્ટના અમુક ભાગનું લોઅર પ્રોમેનાડ ઉપર પાણી ફરી વળેલું છે. અગાઉ આગામ ચેતીના ભાગરૂપે ગઈકાલથી જ આપણે બધા સાધનો અને માણસો બંનેને સુરક્ષિત રીતે લોઅર પ્રોમેનાડ બંધ કરવામાં આવેલું હતું અને જે પણ આપણા રિવરફ્રન્ટને લગતી ઇક્વિપમેન્ટ છે, સાધનો છે, અન્ય પ્રોજેક્ટને લગતી સાધનો છે, એ બધાને સુરક્ષિત સ્થળે ખસેડવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી. ગઈકાલથી લોકોના અવરજવર માટે લોઅર પ્રોમેનાડ બંધ કરવામાં આવેલું છે અને જ્યાં સુધી નદીનું લેવલ સુરક્ષિત લેવલ સુધી ઘટી ન જાય ત્યાં સુધી આ બંધ રહેશે.
ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં છેલ્લા કેટલાય દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે જે ડેમો અને નદી નાળા છલકાઈ ગયા છે. ત્યારે ધરોઈ ડેમમાં પણ પાણીની આવક વધતા જે સાબરમતી નદીમાં આ પાણી છોડવામાં આવ્યું છે, જેને જોતા સાબરમતી નદી બંને કાંઠે વહેતી થઈ છે. સાબરમતી નદીની વાત કરવામાં આવે તો અત્યારે હાલ જે રિવરફ્રન્ટ પર પણ પાણી ફરી વળ્યા છે અને જો તંત્ર દ્વારા પણ ખાસ કરીને ગાંધીનગર, અમદાવાદ સહિત ગુજરાતના છ જે જિલ્લાઓ છે તેને એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદના જે ઉપરવાસમાં વરસાદને કારણે ધરોઈ ડેમમાં પાણીની આવક વધી છે, ત્યારે સાબરમતી નદીમાં ડેમમાં પણ પાણી છોડાયા છે, જેને લઈને ધરોઈ ડેમમાં તંત્રએ મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા અને આણંદ જિલ્લાના તંત્રને એલર્ટ કરવામાં આવ્યું છે. સાબરમતી નદીમાં પણ પાણી છોડવામાં આવ્યું છે, ત્યારે નદી કાંઠે વિસ્તારના ગામોને લોકોને સાવચેતી રાખવા તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે અને જે નીચાણવાળા વિસ્તારોમાં જે રહેતા લોકો છે તેને સ્થળાંતર કરવા માટે પણ અપીલ કરવામાં આવી છે.
ડાંગ જિલ્લામાં ઉપરવાસના વરસાદને પગલે અંબિકા, ખાપરી, ગીરા, પૂર્ણા નદીઓ ગાંડીતુર બની બે કાંઠે વહી રહી છે.
ભારે વરસાદથી જિલ્લા પંચાયતના અગિયાર માર્ગો ઓવરટોપિંગ થવાને કારણે બંધ પામ્યા છે. ચોમાસાની ઋતુમાં ડાંગ જિલ્લાની વનાચ્છાદિત પ્રકૃતિને મનભરીને માણવા માટે પ્રકૃતિ પ્રેમી પર્યટકો ડાંગ જિલ્લામાં ઉમટી પડે છે. જિલ્લા વહીવટીતંત્રએ વન્યજીવોનું ધ્યાન રાખીને નદી, નાળા, કોતરો, જળધોધ, ખીણ પ્રદેશ, ડુંગરો, વૃક્ષોનો પ્રાકૃતિક નજારો માણવા અનુરોધ કર્યો છે.
કોઈપણ આકસ્મિક પરિસ્થિતિમાં જિલ્લા કંટ્રોલ રૂમનો સંપર્ક કરી કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે આગોતરું આયોજન કરવા માટે તમામ અધિકારીશ્રીઓને જણાવવામાં આવેલ છે. હાલમાં તારીખ સાત નવ બે હજાર પચીસના રોજ દસ કલાક સુધીમાં જિલ્લાના દસ અગિયાર અગિયાર જેટલા કોઝવે ઓવરટોપિંગ થવાના કારણે બંધ રાખેલ છે તથા તેમાં સુરક્ષા કર્મીઓ પણ મૂકવામાં આવેલ છે, જેથી આવનારા તમામ પ્રવાસીઓને સૂચિત કરવામાં આવે છે કે હાલમાં ભારે વરસાદને ધ્યાને લઈ નદી, નાળા, કોઝવે કે કોઈ ભયજનક જગ્યાએ ઊભું ના રહેવું તથા તકેદારીના પગલાં રાખવા.
નમસ્કાર મારા વહાલા દર્શક મિત્રો.
ગાંધીનગર શહેર જિલ્લામાં સારા વરસાદને પગલે સંત સરોવરમાં પાણીની આવકમાં વધારો થયો છે. સંત સરોવરમાં એક હજાર એક એક લાખ એકવીસ હજાર છસો સાઠ ક્યુસેક પાણીની આવક સામે એક લાખ ત્રણ હજાર ત્રણસો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. જેના પગલે અમદાવાદ અને ગાંધીનગરના નીચાણવાળા ધોળાકુવા, ઇન્દ્રોડા, શાહપુર, બોરીજ, પાલજ, બાસણ, ગાંધીનગર શહેર, કોબા સહિતના ગામોને એલર્ટ કરાયા છે. ગાંધીનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વહેલી સવારથી સારો વરસાદ શરૂ થયો છે. દહેગામમાં ચાર કલાકમાં અઢી ઇંચ વરસાદ નોંધાયો છે.
સાબરમતી નદીની અંદર સતત પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે. સતત બે દિવસીય હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. તેના જ ભાગરૂપે સતત રાજ્યની અંદર અલગ અલગ જગ્યાઓ પર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ધરોઈ ડેમમાંથી જો પાણી છોડવામાં આવી રહ્યું છે તેને લઈને સાબરમતી નદી પણ બે કાંઠે જોવા મળી રહી છે. ગાંધીનગર પાસે આવેલા સંત સરોવરની અંદરના તમે દ્રશ્ય જોઈ શકો છો કે જેની અંદર ધરોઈ ડેમમાંથી એક લાખ એકવીસ હજાર ક્યુસેક કરતા વધુ પાણીની આવક છે, જેની સામે બાણું હજાર સાતસો ક્યુસેકની જાવક છે. ખાસ આ પાણી જે છે અમદાવાદ તરફ છોડવામાં આવી રહ્યું છે. આ પાણીને કારણે જે નીચાણવાળા ગામ છે, શાહપુર છે, બાસણ છે, રાયસણ છે સહિતના જે નીચાણવાળા ભાટના અને કોબાના જે ગામો છે તે લોકોને નદીની પટની આસપાસ ના જવા માટે પણ સૂચના આપવામાં આવી છે. ખાસ આ પાણીનું જે છે પ્રમાણ જે અતિશય જોવા મળી રહ્યું છે. ઉપરવાસમાં હજુ પણ વરસાદની આગાહી છે, ત્યારે હાલ જે પ્રમાણે વરસાદ પડી રહ્યો છે તેને કારણે સંત સરોવરની અંદર પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે.
ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ધરોઈ ડેમની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે સત્તાવન હજાર પંચાવન ક્યુસેક આવક સાથે ડેમની જળ સપાટી છસો ઓગણીસ પોઈન્ટ તેત્રીસ મીટરે પહોંચી છે. સાબરમતી જળાશય યોજના વિભાગ દ્વારા આઠ દરવાજા નવ પોઈન્ટ પચીસ ફૂટ પર ખોલી ચોરાણું હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોને વહીવટી તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યું છે.
મહેસાણા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં બાસઠ પોઈન્ટ આઠ મિલીમીટર વરસાદ પડ્યો છે, જેને કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ ડેમમાં નવા નીરની સત્તાવન હજાર પંચાવન ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે, જેને લઈને ડેમની જળ સપાટીમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. અત્યારની વાત કરવામાં આવે તો અત્યારે ડેમની જળ સપાટી છસો ઓગણીસ પોઈન્ટ તેત્રીસ ફૂટ પર પહોંચી છે અને ડેમમાં જળસંગ્રહની વાત કરવામાં આવે તો સિત્તોતેર ટકાએ જળસંગ્રહ પહોંચ્યો છે, જેને લઈને સાબરમતી જળાશય યોજના વિભાગ દ્વારા આઠ દરવાજા નવ પોઈન્ટ પચીસ ફૂટ ખોલીને ચોરાણું હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને તંત્ર દ્વારા કોઠા વિસ્તારમાં આવતા ગામોને એલર્ટ કરાયા છે અને તમામ ગામોના લોકોને નદી કાંઠે નહીં જવા માટે સૂચના આપવામાં આવી રહી છે. તંત્ર ચોવીસ કલાક ખડે પગે તૈયાર છે.
સાબરમતી નદીમાં ઉપરવાસથી ત્રણ પોઈન્ટ પચાસ લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવે તેવી શક્યતા છે. જો આટલું પાણી એકસાથે છોડવામાં આવે તો ખેડા અને માતર તાલુકાના પંદરથી વધુ ગામોમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. આ પરિસ્થિતિને ટાળવા માટે તંત્ર દ્વારા લોકોને સુરક્ષિત જગ્યાએ ખસેડવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી કોઈ પણ મુશ્કેલી ઊભી ન થાય. ખેડા તાલુકાના રસિકપુરા ગામમાંથી નાગરિકોને ત્રણ બસો દ્વારા હરિયાળા ગુરુકુળમાં ખસેડવામાં આવ્યા છે. પોલીસ તંત્ર દ્વારા સ્થળાંતરની કામગીરી હાથ ધરવામાં આવી છે.
અતિશય પાણી છોડવામાં આવે તો શેરડી વાત્રકનું પાણી ના લઈ શકાય, તો પાછળના ગામમાં જે ઉપરવાસના ગામ છે, આંત્રોલી, હૈદરાબાદ, ખુમરવાડ, એ ગામડામાં પણ પાણી જાય એટલે માતર વિધાનસભાના પંદરેક ગામમાં પાણી ભરાય તો લોકોને કઈ રીતે બચાવી શકાય એના માટે સ્થળાંતર કરવા માટે અગાઉથી પગલાં લઈ અને લોકોના વ્યવસ્થા માટે સ્કૂલની અંદર, કોલેજની અંદર વ્યવસ્થા કરી છે અને ગુરુકુળ હરિયાળા વ્યવસ્થા, ત્યાં જમવાની વ્યવસ્થા અને રહેવાની વ્યવસ્થા કરી છે.
પરિસ્થિતિમાં તંત્રના કહેવા મુજબ વધારે પાણી આવવાનું હોય, વધારે પડતા રેસ્ક્યુ કરવાની જરૂર હોય, એ લોકોએ ત્યાંથી લક્ઝરીની વ્યવસ્થા કરેલી હતી અને અમે મેક્સિમમ પંદરસો માણસનું રેસ્ક્યુ કરેલું છે. અને અત્યારે આખું ગામ સજાગ બની અને રોડ પર ચોકીઓ કરે છે, પાણી ક્યારે આવે.